ચારધામ યાત્રામાં હજારો શ્રદ્ધાળુ દર્શન વગર ઘરે પરત ફર્યા, સરકારના દાવા પોકળ સાબિત થયા. દેશભરમાંથી લાખો શ્રદ્ધાળુ દર વર્ષે ચારધામ યાત્રાએ જતા હોય છે, ત્યારે આ વખતે પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉત્તરાખંડ ચારધામ યાત્રામાં આવી રહ્યા છે. અત્યાર સુધીના દસ દિવસમાં સાત લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ચારધામની મુલાકાત કરી લીધી છે. જોકે આ વખતે સરળ ચારધામ માટે સરકાર અને વહીવટીતંત્રના પ્રયાસો ફળી રહ્યા નથી. યાત્રા માટે આવેલા અનેક શ્રદ્ધાળુઓ ધામોના દર્શન કર્યા વગર જ ઘરે પરત ફરવા લાગ્યા છે. ચારધામની યાત્રા માટે વહીવટીતંત્રે કામચલાઉ નોંધણીની પ્રક્રિયા પણ શરૂ કરી હતી, પરંતુ અત્યાર સુધીમાં લગભગ ચાર હજાર શ્રદ્ધાળુઓ ઋષિકેશથી ઘરે પરત ફર્યા છે. પરત ફરેલા તીર્થયાત્રીઓ કહ્યું કે તે દુર્ભાગ્યપૂર્ણ છે કે તેઓ ઉત્તરાખંડ પહોંચ્યા પછી પણ ધામના દર્શન કરી શક્યા નથી. આ તેના જીવનનો સૌથી ખરાબ અનુભવ છે. ઉલ્લેખનીય છે કે આ લોકોને કામચલાઉ નોંધણી માટે રોકી દેવામાં આવ્યા હતા અને પછી આ સિસ્ટમ પણ બંધ કરી દેવાઈ હતી. ઓફલાઈન રજીસ્ટ્રેશન બંધ હતું ત્યારે ઋષિકેશ રોકાયેલા લગભગ બાર હજાર યાત્રાળુઓ ધામની મુલાકાત લેવાની મંજૂરી આપવા વહીવટીતંત્રએ કામચલાઉ નોંધણીની વ્યવસ્થા કરી હતી. વહીવટીતંત્રની યોજના હતી કે કામચલાઉ નોંધણી કર્યા પછી આ યાત્રાળુઓને પવિત્ર સ્થળોની મુલાકાત કરવામાં આવશે, પરંતુ આવું કંઈ થઈ શક્યું નહીં. વહીવટીતંત્ર સોમવારે સાંજે લગભગ પાંચ વાગ્યે હંગામી ધોરણે થતી નોંધણીની સિસ્ટમ પણ બંધ કરી દીધી હતી. ટ્રાન્ઝિટ કેમ્પ એડમિનિસ્ટ્રેટર જણાવ્યા અનુસાર બાર હજારની સામે માત્ર છ હજાર યાત્રાળુ જ કામચલાઉ નોંધણી કરાવી શક્યા હતા. બાકીના છ હજાર પૈકી ચાર હજાર જેટલા યાત્રિકો દર્શન કર્યા વિના પરત ફર્યા છે.